ભરૂચ ક્રાઇમ બ્રાન્ચ પોલીસે પાલેજ પોલીસ સ્ટેશન વિસ્તારમાં થયેલ ઘરફોડ ચોરી કરનાર, સોનું પીગાળનાર તથા ખરીદનાર સહિત ચાર આરોપીઓને કુલ 45 લાખ ઉપરાંતના મુદ્દામાલ સાથે ઝડપી પાડી કાયદેસરની કાર્યવાહી હાથ ધરી હતી. બનાવની પ્રાપ્ત વિગત અનુસાર, ગત માર્ચ 2024માં પાલેજ પોલીસ સ્ટેશન વિસ્તારના કંબોલી ગામે ફરિયાદી તથા ઘરના સભ્યો સાંજની નમાજ પઢવા ગયેલ હતા, જે દરમિયાન કોઈ અજાણ્યા આરોપીઓએ મકાનની છતનો દરવાજો તોડી ઘરમાં પ્રવેશ કરી સોનાની અલગ અલગ જણસો, જેનું વજન 20 તોલા તથા રોકડા રૂપિયા 3.5 લાખ મળી કુલ 13,98,500નો હાથફેરો કરી નાસી ગયેલ હોય તથા આ ચોરી બાદ 20-25 દિવસ બાદ, એટલે કે એપ્રિલ 2024માં ટંકારિયા ગામે પાદરિયા રોડ ઉપર લારિયા સ્ટ્રીટમાં ફરિયાદી તથા તેનો પરિવાર લગ્નમાં ગયો હતો, જે દરમિયાન સાંજના 7:15થી 9:15 વાગ્યાના અરસામાં કોઈ અજાણ્યા આરોપીઓ ઘરની ગેલેરીના દરવાજાનો કોઈ સાધન વડે તોડી પાડી લોક ખોલી ઘરમાં પ્રવેશ કરી સોનાની અલગ અલગ જણસો કુલ 44 તોલા તથા રોકડા રૂપિયા 4,67,500 મળી કુલ 22,60,700ની મતાની ચોરી કરી નાસી ગયેલ હોય. આ બંને ચોરી સંબંધે પાલેજ પોલીસ મથકે ઘરફોડ ચોરીની ફરિયાદ દાખલ કરવામાં આવી હતી. ઉપરોક્ત ઘરફોડ ચોરીઓ અને મિલકત સંબંધી ગુનાના ક્રાઇમ ગ્રાફને ગંભીરતાથી લઈ ભરૂચ જિલ્લા પોલીસ અધિક્ષક શ્રી મયુર ચાવડાનાઓએ પાલેજ પોલીસ સ્ટેશનની બંને મોટી ઘરફોડ તથા જિલ્લામાં મિલકત સંબંધી ગુનાઓમાં નિયંત્રણ લાવવા તથા મિલકત સંબંધી ગુનાઓ શોધી કાઢવા સૂચનાઓના અનુસંધાને પોલીસે કંબોલી તથા ટંકારિયા ગામે ઘરફોડ ચોરીવાળી જગ્યાની વિઝિટ કરી પ્રાથમિક માહિતીથી અવગત થઈ રૂટ ઉપરના CCTV footage, human source, technical surveillance વગેરે દિશાઓમાં તપાસ કરવા જરૂરી એક્શન પ્લાન તૈયાર કરી બંને ગામોમાં અવારનવાર કેમ્પ રાખી સીસીટીવી ફૂટેજ એકત્રિત કરી એનાલિસિસ કરી બાતમીદારોને પ્રોત્સાહિત કરી ગુનાઓ શોધી કાઢવા અથાગ પ્રયત્નો કરેલ હોય અને ગુનાની તપાસ ચાલુ હતી. જે દરમિયાન એલસીબીના પોલીસ સબ ઇન્સ્પેક્ટર નાઓને ખાનગી રાહે બાતમી હકીકત મળેલ કે ટંકારિયા ગામે રહેતા જુનેદ ટીચુક તથા તેનો મિત્ર મુબારક ભીમ બંને ઇસમો કંબોલી તથા ટંકારિયા ગામની ઘરફોડ ચોરીમાં સંડોવાયેલ હોવાની પ્રબળ શંકા છે. જે આધારે બંને શકમંદોને એલસીબી કચેરી ભરૂચ ખાતે બોલાવી યુક્તિ પ્રયુક્તિથી ઊંડાણપૂર્વક પૂછપરછ કરતા બંને આરોપીઓ ભાંગી પડેલ હોય. બંને કેફિયત આપેલ કે છેલ્લા એક વર્ષથી જુનેદને સ્પોર્ટ્સના સાધનોનું બિલ લેવાનું બાકી હોય, જેથી કંબોલી ગામે બંને આરોપીઓ અવારનવાર ઉઘરાણી માટે જતા હતા. આ દરમિયાન તેમણે એક મકાન જોયેલ, જ્યાં સાંજની નમાજ વખતે કોઈ ઘરમાં રહેતું ન હોય, જેથી તે મકાનની રેકી કરેલ અને માર્ચ મહિનામાં તે મકાનમાં ચોરી કરેલ. ત્યારબાદ રમઝાન માસમાં ટંકારિયા ગામે એક મકાનમાં ચોરી કરેલ. ત્યારબાદ એપ્રિલ મહિનામાં ટંકારિયા ગામમાં લારિયા સ્ટ્રીટમાં એક રહેણાંક મકાનમાં ઘરના સભ્યો લગ્નમાં ગયેલ તે વખતે ઘરમાં ચોરી કરેલ. આ કંબોલી તથા ટંકારિયા ગામે કરેલ ચોરીમાં મળેલ રોકડા રૂપિયાના સોનાના દાગીનાઓ આરોપીઓ જુનેદે તેના મિત્ર હેમંત કાપડિયા ભરૂચવાળાને આપેલ હોવાની હકીકત જણાવેલ હોય.
ચોરીનો મુદ્દામાલ વેચાણ રાખનાર આરોપીને ઝડપી પાડી તેની પૂછપરછ હાથ ધરતા તેને આ ચોરીનો માલ મોતી બંગાળી નામના વ્યક્તિ પાસે પીગાળી અલગ અલગ ઓળખીતા સોનીઓને ઘરનું સોનું હોવાની વિશ્વાસ આપી રણીઓ બનાવી વેચેલ હોવાની હકીકત જણાવતા ચોરીનો માલ પીગાળનાર આરોપીને પણ ઝડપી પાડ્યો હતો. આરોપી હેમંત કાપડિયા પાસેથી સોનાની રણીઓ ખરીદનાર સોનીઓને બોલાવી સોનાની લગડી રણી કબજે કરી સોનાના દાગીના રણી નંગ 4 47 તોલા, રોકડા રૂપિયા 15,50,000, ગુનામાં વપરાયેલ મોટરસાયકલ એક, ચોરી કરવા માટે દરવાજામાં હોલ કરવાનું હાથથી ચલાવવાનું ડ્રીલ મશીન એક તથા મોબાઈલ નંગ 5 મળી કુલ 45,77,148નો મુદ્દામાલ કબજે કરી પકડાયેલ તમામ આરોપીઓ વિરુદ્ધ ક્રિમિનલ પ્રોસિજર કોડની સંલગ્ન કલમ મુજબ કાર્યવાહી કરી આગળની કાર્યવાહી માટે પાલેજ પોલીસ મથક ખાતે સોંપવામાં આવેલ છે. અને પકડાયેલ આરોપીઓએ અન્ય કોઈ જગ્યા ઉપર ચોરીને અંજામ આપેલ છે કે કેમ, ચોરી કરવામાં અન્ય કોઈ આરોપીઓની સંડોવણી છે કે કેમ, જેની વધુ વિગત વધુ તપાસ બાદ જ બહાર આવી શકે એમ છે.
આજથી થોડા સમય પહેલાં ભરૂચ જિલ્લાના પાલેજ પોસ્ટે હદની કંબોલી ગામે તથા પાલેજ પોસ્ટે હદના ટંકારિયા ગામે બે અલગ અલગ સમયે ઘરફોડ ચોરીના બે બનાવો બનેલા. એમાં કંબોલી ગામે જે ઘરફોડ ચોરીનો બનાવ બનેલો એમાં સોનાના દાગીના તથા રોકડ રકમ મળી રૂપિયા 14 લાખ જેટલી મતા ચોરીમાં ગયેલી અને ટંકારિયા ગામમાં જે ઘરફોડ ચોરીનો બનાવ બનેલો એમાં સોનાના દાગીના અને રોકડ રકમ મળી 22.5 લાખ રૂપિયા જેટલી મતા ચોરીમાં ગયેલી. બંને ચોરીના ગુનાઓના ભેદ ઉકલવા માટે પ્રારંભથી જ ભરૂચ જિલ્લા પોલીસ અધિક્ષક શ્રી મયુર ચાવડા સાહેબની માર્ગદર્શન હેઠળ એલસીબી ટીમ તથા એસઓજીની ટીમ તથા પાલેજ પોલીસ સ્ટેશનના સ્થાનિક પોલીસની જુદી જુદી ટીમો દરેક દિશામાં તપાસ અર્થે લાગેલી. તપાસ દરમિયાન ડોગ સ્ક્વોડ, ફિંગરપ્રિન્ટ અને એફએસએલની પણ મદદ લેવામાં આવેલી, ટેકનિકલ સર્વેલન્સની પણ મદદ લેવામાં આવેલી અને બાતમીદારોનો પણ સહકાર મેળવવામાં આવેલો. આ દરમિયાન ભરૂચ જિલ્લા એલસીબીના પોલીસ ઇન્સ્પેક્ટર શ્રી MP વાળાના માર્ગદર્શન હેઠળ એમના સ્ક્વોડમાં કામ કરતા એલસીબીના પોસાઈ શ્રી તુવરને બાતમી હકીકત મળેલી કે આ જે બે બનાવ બનેલા છે ઘરફોડ ચોરીના, એમાં ટંકારિયા ગામના એક જુનેદ અને બીજો મુબારક ભીમ, એ બે નામના ઈસમોએ મળીને આ ચોરી કરેલી છે. તો એ બાતમી હકીકત આધારે આ જુનેદ અને મુબારક ભીમને ટંકારિયા ખાતેથી લાવીને એલસીબી કચેરીએ ખાતે લાવીને એમની સઘન પૂછપરછ કરવામાં આવેલી. ઊંડાણપૂર્વકની પૂછપરછના અંતે તેઓએ આ બંને મળીને આ બંને ચોરીની, બંને ઘરફોડ ચોરીને અંજામ આપેલા હોવાની કબૂલાત કરવામાં આવેલી. ત્યારબાદ એમની બંનેના ઘરની ઝડતી કરતા બંનેના ઘરમાંથી અલગ અલગ રીતે રૂપિયા 15.5 લાખ રૂપિયા જેટલા રોકડ માતબર રકમ મળી આવેલી અને એ જે રોકડ રકમ છે એમને જુદી જુદી જગ્યાએ આ સોનું વેચેલું, વેચીને સોનાના દાગીના વેચીને મેળવેલી હોવાની પણ કબૂલાત કરતા એ 15.5 લાખ રૂપિયા રોકડ ગુનાના કામે કબજે કરવામાં આવેલી. અને જે જુદી જુદી જગ્યાએ એમણે જે વેચેલા હતા એમાં એક મોતી નામનો બંગાળી સોનાનો કારીગર છે, એના પાસે એક હેમંત કાપડિયા નામના આ બંને આરોપીઓના મિત્ર મારફતે આ મોતી પાસેથી આ સોનાનો મુદ્દામાલ પીગળાવી નાખેલો હતો. તો એ જે પીગળાવી નાખેલો મુદ્દામાલ હતો એ પૈકી 47 તોલા જેટલો સોનાનો મુદ્દામાલ પણ આ ગુનાના કામે રિકવર કરવામાં આવેલો છે. બંને આરોપીઓને પાલેજ પોલીસ સ્ટેશનના ગુનાના કામે અટક કરવામાં આવેલા છે અને તેમની સાથે જે મદદમાં હતા કે જે આ સોનાનો દાગીનો સાચવી રાખે, સોનાના દાગીના સાચવી રાખવામાં અને પીગાળવામાં મદદ કરેલી હતી એવા હેમંત કાપડિયા અને મોતી બંગાળી એ બંનેને પણ ગુનાના કામે ધરપકડ કરવામાં આવેલા છે. આજે આ ચારેય આરોપીઓને નામદાર કોર્ટમાં રજૂ કરીને એમના રિમાન્ડ મેળવવા તજવીજ હાથ ધરવામાં આવેલી છે. અને આ સિવાય પણ એમના પાસે સાથે બીજા કોઈ આરોપીઓ સંડોવાયેલા છે કે કેમ, તેમજ આ સિવાય બીજા કેટલા ગુના કરેલા છે આ લોકોએ આ પ્રકારના, એ દિશામાં પૂછપરછ હાથ ધરવા માટે એમના રિમાન્ડ મેળવવા કાર્યવાહી હાથ ધરવામાં આવેલ છે.